જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે એક એવું તેલ બનાવતા શીખવીશ ને કે હું એમ કહું છું કે આપણા જે જે આ લોકો વિડીયો જોઈને એ દરેક લોકોએ આ તેલ ઘરે બનાવીને અચૂક રાખવું. આ તેલ મિત્રો તમને એટલું કામ આવશે કે તમે ક્યારે વિચાર્યું નહીં હોય કે ભાઈ એટલું પણ ઉપયોગી આ તેલ છે, બરાબર? હવે દાખલા તરીકે કયા કયા ઉપયોગમાં તેલ આવશે એની હું તમને પહેલા વાત કરી દઉં, બરાબર? પછી આ તેલ બનાવતા પણ શીખવીશ તમને કે કેવી રીતે બનાવવું અને આના ઉપયોગ એટલા શ્રેષ્ઠ છે કે એની વાત ના પૂછો, બરાબર? ખાસ તમે વિડીયો અંત સુધી જોજો. આપણે ફટાફટ શરૂઆત કરીએ. રેડી? હવે પેલી વસ્તુ હું તમને જે આજે તેલ બનાવતા શીખવીશ ને એ તેલ હાથ પગમાં જેને કળતર થતી હોય ને, જેને અતિશય કળતરો થતી હોય દિવસ અથવા ક્યાંય કામ કરીને ઘરે આવ્યા, ખેતીનું કામ છે કે કોઈ નોકરી ધંધામાંથી આવ્યા ને તમને હાથ પગમાં અતિશય કળતર થાય, એના ઉપર આજે જે હું તમને તેલ કહીને બેસ્ટ કામ કરશે મિત્રો, બરાબર? બીજી વસ્તુ છે સાંધાના દુખાવા. ઘણાને હાથ પગ કમરના સાંધાના દુખાવા સતત હોય, બરાબર? એના માટે પણ આ અક્ષીર કામ છે, અક્ષીર ઈલાજ છે, બરાબર? મતલબ તમે એની માલિશ કરો રેગ્યુલર એટલે તમને ઘણો બધો ફાયદો. વાત રક્ષક તેલ કહેવાય છે આને, બરાબર? ત્રીજી મોચ આવી જવી, ઘણી પગ આમ મવડાઈ જવો, બરાબર? એને મોચ આવી ગઈ આપણે કહીએ, બરાબર? હાથ પગ કોઈ પણ વસ્તુ મવડાઈ ગઈ હોય તો ત્યાં તમે આની સતત માલિશ કરો, બરાબર, 2-5 દિવસ, એટલે તમને એમાં અદ્ભુત ફાયદો થશે મિત્રો, બરાબર? ચોથી વસ્તુ છે, ઘણાને ખાલી ચડી જતી હોય, પગમાં આમ કરીને પલોઠી વાળીને બેહે અથવા તો કોઈ પણ જગ્યાએ એવી જગ્યાએ બેસી જાય તો એને ખાલી ચડી જતી હોય, વારંવાર વધારે ખાલી જેને ચડતી હોય ત્યાં પણ એ લોકો આ માલિશ કરશે, એના ઉપર પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. અને છેલ્લી વસ્તુ છે ગોઠલા ચડી જવા, મતલબ પગમાં જે આપણે ગોઠલા હોય છે, બરાબર, એ ચડી જવા એટલે એ સતત રાતે બહુ દુખાવો, ઘણા લોકો રાતે ગોઠલા ચડી જતા હોય, એમાં અતિશય દુખાવો થતો હોય તો એના ઉપર પણ મિત્રો આ તેલ છે ને બેસ્ટ કામ કરશે. આવું એક બેસ્ટમાં બેસ્ટ અને ઘરે જ બનાવી શકશો અને હાવ હેલી રીતે, હું કહું ને સહેલામાં સહેલી રીત આજે તમને આપું છું. અને આ બધી વસ્તુ પાછી એવી છે કે કોઈ એમ નહીં કે આ વસ્તુ અમને નહીં મળે, કેમ કે શહેરમાં પણ મળી જાય અને ગામડામાં. જો આ વનસ્પતિ, આ બે વનસ્પતિ તો તમે રોડ સાઈડ નીકળો ને તો તમને ઢગલા મળે, એવી બે વનસ્પતિનો આજે પ્રયોગ, બરાબર? સારું, હવે પેલી વસ્તુ કઈ લેવાની છે એ તમને ફટાફટ કહી દઉં. તો તમારે પેલી વસ્તુ છે સરસવનું તેલ. સરસવનું તેલ મિત્રો છે ને બોટલો તો માર્કેટમાં અસંખ્ય મળે જ છે, પણ જો તમને ક્યાંય શક્ય હોય તો કાચી ઘાણીનું મળી જાય ને, કાચી ઘાણીનું જે તેલ નીકળતું હોય, બરાબર, ઘાણીમાં ડાયરેક્ટ, તો એ સરસવનું તેલ બેસ્ટમાં બેસ્ટ હોય છે. એ ન મળે, ગુજરાતમાં સરસવનું થોડુંક ઓછું છે એટલે કદાચ એ ન મળે તો તલનું તેલ તો તમને મળી જશે. તલનું કાચી ઘાણીનું તેલ મળે શ્રેષ્ઠ. કાળા તલનું પણ લઈ શકો, સફેદ તલનું, એમાં કોઈ એવું નથી, બરાબર? બંને તેલ છે, બંને તેલ છે ને, આ બે તેલ એવા છે કે વાતરક્ષક તેલ કહેવાય છે, વાતમાં એનું જબરજસ્ત કામ હોય છે. એ તમારે લેવાનું છે કેટલું? 1 કિલો.
રેડી? બીજી વસ્તુ આવે છે આકડાના પાન. હવે આકડો બધા લોકો એને ઓળખે છે, કોઈ એવું ને હનુમાનજીની જેને માળા આપણે પહેરાઈએ આકડાના ફૂલની, એ આકડાના પાન લેવાના છે. અને આકડાના પાન તમે લ્યો ને ત્યારે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમે તોડો ને ત્યારે એનું સીડ છે ને, જે સફેદ દૂધ, એ આંખમાં ન પડે ને એટલું એક તમારે ધ્યાન રાખવાનું. એને તોડી લેવાના, પછી જબલું ભરી ઘરે એને ધોઈ નાખવાના વ્યવસ્થિત, પછી થોડાક સુકાઈ જાય પછી એનો આકડાના પાનનો રસ લેવાનો છે. કેટલો? 250 ગ્રામ. 1 કિલો તેલ લીધું, એની સામે 250 ગ્રામ તેલ, સોરી 250 ગ્રામ તમારે આકડાના પાનનો રસ, બરાબર? આકડાના પાન તોડી આવી, એમાં થોડુંક થોડુંક સેજ પાણી નાખીને તમે મિક્સરમાં ક્રશ કરશો એટલે એનો રસ નીકળી જાય. તો રસ કાઢતા તમને બધાને આવડતો જ હોય છે, એમાં કઈ શીખવાડવાની જરૂર નથી. આકડાના પાનનો રસ કેટલો યાદ રાખજો, માત્રા એની 250 ગ્રામ. પછી ધતુરો, ધતુરો બધા ઓળખે, શિવજીનું પ્રિય ફૂલ ધતુરો, બરાબર? એ બધા ઓળખે છે. એમાં ત્રણ જાતો મુખ્ય હોય છે, કાળો ધતુરો, પીળો ધતુરો અને સફેદ ધતુરો. જે મળે એ હાલશે, પણ પાન લેવાના છે, બરાબર? અત્યારે સફેદ ધતુરો વધારે મળે છે માર્કેટમાં, દુનિયામાં વધારે વધારે સફેદ ધતુરો હશે. એ સફેદ ધતુરાના પાન એ પણ નિરાતે તોડી એને સાફ કરી, બરાબર? અને તમારે એનો પણ રસ કાઢી લેવાનો છે. એ રસ તમારે કેટલો લેવાનો છે? 250 ગ્રામ. રેડી? હવે આ માત્રા થઈ ગઈ, બંનેના રસ નીકળી ગયો, 250 250 ભરાઈ ગયો. પછી છેલ્લી વસ્તુ છે અજમા. અજમા છે ને સૂકા લેવાના છે. અજમા જેને અજવાઈન તરીકે ઓળખીએ હિન્દીમાં, એ અજમા છે ને માત્ર 50 ગ્રામ લેવાના. એ અજમાને થોડાક ખાંડી નાખજો, આખા પાખા, એકદમ ભૂકો કરવાની જરૂર નથી, થોડાક આખા પાખા ખાંડી નાખજો, બરાબર? હવે આની પ્રક્રિયા કેવી રીતે કરવી, બરાબર, એ તમને કહી દઉં. 1 કિલો તેલ તમે ગેસ ઉપર મૂકો, બરાબર, બકડિયામાં અથવા ચૂલે ચડાવો, એમાં 1 કિલો તેલ નાખી દેવાનું. રેડી? પછી તેલ નાખ્યા પછી સીધું એમાં આકડાના પાનનો જે 250 રસ હતો એ નાખી દેવાનો, ધતુરાના પાનનો 250 રસ હતો એ એમાં નાખી દેવાનો, અને અજવાઈન હતી એ નાખી દેવાની. ચમચા દ્વારા ધીમે ધીમે હલાવતું જવાનું, ધીમો તાપ રાખવાનો છે. આ પેલું શરત હતો. જો ભડકો રાખશો ને તો બધું તેલ ભરી જાય, મતલબ તેલ નામ કાળું પડી જાય. આ ધીમો તાપ હશે ને તો એકદમ વ્યવસ્થિત થાય. ધીમે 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 તમારે આ બધા આકડાનો પાનનો રસ અને ધતુરાના પાનનો રસ બધો બળી જાય. ફીણા વરતા હોય ને એમાં, એ ફીણા વરતા બંધ થઈ જાય એટલે સમજી લેવાનું પાણીનો ભાગ બળી જાય એટલે ખાલી તેલ રહે. એટલે આ તેલ રહીને એને વ્યવસ્થિત 2-3 વાર ગાળી દેવાનું. રેડી? ગાળી અને પછી એનો તમે ઉપયોગ કરવામાં લઈ શકો. પણ ઉપયોગ કરતા પહેલા એક ખાસ ધ્યાન રાખવાનું છે. એ વસ્તુ હું તમને કહું એ પહેલા વિનંતી છે, એટલી મહેનત જો તમને કરતા હોય તમારી માટે તો તમે એક વિડીયોને લાઈક જરૂર આપજો, એટલી મને ખાસ વિનંતી છે. અને હા મિત્રો, તમારામાં જો એવી ભાવના હોય ને કે મારે ગુજરાતને રોગ મુક્ત કરવું છે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો ખાસ. આપણે એવા જ ઉપયોગો તમને બતાવવાનો છું. ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપણે દરરોજ અસંખ્ય લોકો સબસ્ક્રાઇબ પણ કરે છે, લાઈક પણ કરે છે અને કોમેન્ટ પણ કરે છે. એવા એક કોમેન્ટર છે પરેશ પીટડિયા. એને ઘણીવાર આપણા વિડીયોમાં કોમેન્ટો કરી છે, લાઈક કરી છે. તમે પણ લાઈક કરતા રહ્યો. દરેક એક એક મિત્રોનું અહીંયા નામ આપું છું, ફોટો બતાવું છું. ખૂબ ખૂબ આભાર. હવે આગળ કહું કે આનો પ્રયોગ કેવી રીતે કરવો. મિત્રો, આના પ્રયોગમાં એક ખાસ ધ્યાન રાખવાની છે કે તમે જે બાજુ ઉપર લગાવતા હોય ને, દાખલા તરીકે આ હાથ છે, આ બાજુ ઉપર લગાવતા હોય ને તો આમ ઉપર જ લગાવવાનું, અને નીચે માલિશ કરતા હોય તો નીચે કરવાની. બને ત્યાં સુધી હંમેશા માલિશ ઉપરની સાઈડ કરવી, બરાબર? જે પગમાં, હાથમાં, બે સાઈડ આમ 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 નહીં કરવાનું. આ એક ખાસ ધ્યાન. અને બીજું, માલિશ કરી લીધા પછી વ્યવસ્થિત સાબુથી હાથ ધોઈ નાખવા, કેમ કે આ બંને વસ્તુ એમાં છે, આકડાના અને ધતુરાના પાન છે, એટલે આપણે કઈ ખાવા પીવામાં કોઈ દેવા લેવામાં ક્યાંય અડી ન જાય. માલિશ કરી લીધા પછી વ્યવસ્થિત સાબુથી હાથ ધોવા, આ એક ખાસ તકેદારી મિત્રો રાખજો. અમારે બે વસ્તુ તમને ખાસ કહેવાની હતી. બાકી જેને જ્યાં જરૂર પડે, આ 1 વર્ષ ને 2 વર્ષ સુધી આ તેલ બગડશે નહીં, એટલે બનાવી જ લેજો ઘરે. આ મારી વિનંતી છે મિત્રો. વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો વીડિયો તો કોઈ પણ કોઈ વ્યક્તિને જરૂર મોકલજો. એટલે.